બાપ એવા બેટા અને વડ એવા. તો જોઈ લો તારે ચારની એન્ટ્રી.
પાણી પી ગયું તો આયા એની ખબર પોસા.
અલ્યા પણ આપણે ગમે એમ કરીને આમાં સરપ્રાઈઝ ના જ થાય.
હેલો મિત્રો, જય હા, સ્વાગત છે તમારા બધાનું એક અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, સવાર પડી ગઈ છે ને આજે છે રવિવાર. તો અત્યારે જુઓ, દાદા દાદી ગયા હતા ફરવા, તો પાછા આવી ગયા છે. તો હવે જઈ રહ્યા છે અમે બધા જ તૈયાર થઈને
ફર્સ્ટ ક્લાસ મજાના ત્રણે ત્રણ જણા આવી ગયા છે સિવિલ કોર્ટમાં કપડા મેચિંગ કરવા છે.
કરવા છે.
તો ચલો સોમનાથ દાદાની આરતીની સાથે આજના બ્લોગની શરૂઆત કરીએ અને અમે ક્યાં જઈ રહ્યા છીએ તમને જરૂરથી બતાવીશું.
લાવ.
બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી. તો થઈ જાય રેડી, તામ જામ રેડી, ખડકાઈ ગયો સામાન આપણા બ્લેક પેન્થર ઉપર, બરોબર ને? અને અહીંયા જો હજુ આવડો મોટો છે ને તો આને બાંધતા નહીં આવડતું દોરી.
પપ્પા,
વાવ, વન્ડરફુલ, કૃષ્ણા લાગે છે. મસ્ત મજાનો વરાજાને બાંધી દઈએ. હા,
તો જો આપણું 4x4
4x4 હો, 4x4 બાપુ, આપણું 4x4 જેવું.
2x2
આ લખ દે 4
એ તો અમે આ બાજુમાં ટોલી લગાવતા નહીં એટલે.
4 લખ દીધું 4x4.
Very good.
લો હેલ્મેટ.
ચલો, સુરક્ષા જરૂરી છે.
ચાલો રેડી, ચાલો રેડી.
રેડી રેડી.
રેડી. તો હવે નીકળી ગયા છીએ. તો હવે આપણે ગાઈસ, તો અમારા બ્લેક ઘોડામાં પેટ્રોલ પતી ગયું હતું, તો આપણે ભરાવા આવી ગયા હતા.
જોઈ લો મિત્રો, ભરાઈ દીધું છે આપણે પેટ્રોલ નાયરામાંથી, કહેવાય ને. ચલો હવે નીકળીએ, કારણ કે આપણું એના વગર તો ચાલે નહીં ને, ખાધા વગર ચાલે ના ચાલે. તો ચલો મિત્રો, ભરાઈ દીધું છે પેટ્રોલ ને.
તો હવે થોડાક મિનિટમાં આપણે પહોંચી જશું મામાના ઘેર. ગાઈસ, કેટલું પાણી ભરાયું.
ચાલો ઘરે ગયા બરાબર.
ચલો તાણે આવો તાણે.
ગાઈસ, તો આપણે આવી ગયા છીએ મામાના ઘર.
વધતો જ જાય. મજા આવે.
હવ મજામાં મિત્રો, તો ફર્સ્ટ ક્લાસ પહોંચી ગયા. હવે અડધો પડો અમારો પૂરો થઈ ગયો બ્લેક પેન્થર ઉપર. રેડી પહોંચી જતી. અને આપણે કહેવાય ને, અહીંયા ઘર વખરીની સામગ્રી બહુ બધી ફ્રીમાં આવી જાય. વરસાદના કારણે દુકાનો બંધ થઈ ગઈ ને દબાણના કારણે મળી છે. અને થોડી અહીંયાથી અમને ગિફ્ટો મળી છે ને અમે પણ એમના ગિફ્ટો અમે આલીએ છીએ. તો ઠેલો અમારો ભરાઈ ગયો છે. જોઈએ એ અમારા તરફથી જો અહીંયા ટી શર્ટો આવી ગયા છે અમારા જયદીપ માટે.
આ ઉપડી લે.
અને ઉપડી શું કર્યું, પાણી કાઢવા જબરી અપ્લાય કરીએ ને.
આ લીલો ના ના તે થાંભલી કલર મેં આવો રાખ્યો
<laughs>
લીલો.
બોલીને કોઈ મૂકે, કોઈ બોલીને મૂકે કે જવા દો નહીં લેવી.
ના લેવાય પાણી હવે ના ભરે એવું.
<laughs>
ના પણ નહીં કઈ કામ નહીં મારે ઉપડી.
ઉલટું થઈ ગયું તારા.
એ ભલે મૂક્યા હતા, એ તો કાઢ લેજે ઘરમાં જતા રહે તો અમે જઈ પછી કાઢ લેજે.
ઉગડી લઈ લે, ઓલી તૂટી જઈ.
આ રકાબીએ પોળી. રકાબીયું કપ ને એવું ના પોળતો બાબા.
કઈ હાલા.
મન તો
એ હવે કઈ ના લે.
લાઈ લે ગુલાબી લે.
રતન ટાટા બની જાઓ. આપણે આવી જઈએ ઘર વખરી મામાના ઘરેથી મળી આટલી વસ્તુ.
અને ખાવાનું મળ્યું બે.
હા, ખાવાની વસ્તુ. અને શું બનાવી દીધું અત્યારમાં?
પૌવા.
પૌવા, મોરા પૌવા.
પૌવા, વેરી ગુડ. મોરા બનાવી દે એમ સ્પેશિયલી. ભાઈ ભાઈ, ભાણિયા માટે સ્પેશિયલી પૌવા.
હળદર.
શું મુખવાસ સાની માની, સાની માની મુખવાસ ઉપાડ્યો, પૂછીને ખવાય.
બાબુ ગરો નહીં ને ચામડે ચાલુ.
મસ્ત મજાનું સાઉન્ડ વાગી રહ્યું છે. મહાદેવ, ઓમ નમઃ શિવાય. જો મિત્રો, સુપર મજાનો સાઉન્ડ આવી રહ્યો છે. શિવાય. જય ખોડિયારમાં, શિકોતરમાં. ચાલી રહ્યું છે બ્લોગમાં.
બસ મજા મજા. અત્યારે તો શૂટ કરવાનો ટાઈમ નહીં મળતો, પણ ઉતારીએ તો એ બ્લોગ તો શોર્ટ વીડિયો તો નાખી જ છીએ એમ.
હા, બરાબર. હા, ચલો ચલો, ઠીક છે. વ્યૂ થોડા સારા આવી રહ્યા છે.
હમ.
ઠીક છે, પ્રગતિ થશે, બરાબર.
હમ.
અને મહેનત કરતા રહ્યો, એક દિવસ સફળતા જરૂર મળશે. તો ચલો મળીએ ફરીથી. ચલો, જય સોમનાથ.
તમે જોઈ શકો છો, આ બ્લોગર આઈફોન થી વિડીયો ઉતારે છે.
પાણી પી ગયું તો આયા એની ખબર પોસા.
બે વાર આવું છે કરતા હતા.
પાણી કાઢાવા આયા હોય તો
હું હાજુ હતા જોડે રોડ આવવાના.
હું કહું મામા હોય તો કેટલું પાણી કાઢા ફટાફટ.
કાકો તો બધું કાઢે.
હા, કાકા હોય તો આખા વાડા ફેલી ગયું હોય. અને કે પાણી ભરાણું માં સાડીના પાણી ભરાણું કે હવે સારું ને.
આવજો, જય માતાજી હો. એટલે મારો વીડિયો ઉતારા. હા.
ચલો મિત્રો, થઈ ગયા છે આપણા આજના દર્શન મહાદેવના, ઝરખંડી મહાદેવ.
ફાઇનલી મામાના ઘરે નીકળી ગયા છીએ.
તો જોઈ લો ચારે ચારની એન્ટ્રી બાપુ, અને ફર્સ્ટ ક્લાસ એન્ટ્રી આપણે. રેડી?
જો મિત્રો, તો હજુ તો કહેવાય ને વાગ્યા છે લગભગ 11 અને આ લોકોને પાણીપુરીની લારી ભારી લાગી જાય છે ભૂખ. તો હવે ખવડાવી દઈએ એમનો પાણીપુરી. કેટલાની ખાશો?
50 કરાવવાનું.
100.
100? 50 કીધો ખા પેલે. કાં કેવું લાગ્યું બાબુ? પગ કેવું થાય?
ગાડી લઈ લો, ગાડી લઈ લો, ગાડી લઈ લો.
હે, ગાડી તો બટી હવે આપણા ફેમિલી કંઈક કરે તો થાય, બાકી ગાડીનો કાંઈ મેળ પડ્યો હોય નહીં હમણાં. તો મિત્રો જુઓ, તમે આ મંદિર તો જોયું હશે, ઘણા વિડીયોમાં અમે દેખાડ્યું છે. ચલો મળીએ અંદર જઈ અને દર્શન કરીએ દાદાના.
આદર સર બૂટ કાઢી દો.
પહોંચી ગયા છે મંદિર, હનુમાન દાદાના દર્શન કરી લઈએ અને પછી કે આપણે જવાનું છે આગળ. તમને ખબર જ છે કે અમે ક્યાં જવાના છીએ. તો ચલો સસ્પેન્સ બનાવી રાખીને મળીએ ઘરે જઈને, સરપ્રાઈઝ આલીએ. સો મિત્રો જો કંઈક આવું છે આપણું આ મસ્ત મજાનું મંદિર. અહીંયા ઘણી બધી સુવિધાઓ છે અને કહેવાય ને યાત્રાળુને તે લોકો આવતા હોય છે. ચૈત્રી પૂનમના તે સમયમાં ઘણા બધા યાત્રીઓને રોકાવાની અહીંયા આપણે સગવડતાઓ ને એ બધું પણ છે. તો અને અહીંયા જો આવી રીતે કંઈક કહેવાય ને સમાધિ છે. આ પહેલાંના જૂના બાપુજી અહીંયા હતા ગાદીપતિ, એમની સમાધિ છે. અને અહીંયા આપણા ભારતી બાપુજી તો અમે પણ જોયેલા, એમની આ સમાધિ સ્થળ છે. તો બંને સમાધિઓ અહીંયા છે એમની. તો મિત્રો કંઈક આવું છે આપણા મંદિરનું નજારો અને અંદર બગીચો, ગાર્ડન. અમે ખૂબ જ નાના હતા ત્યારે અહીંયા બહુ આવતા હિંચકા ખાવા. તો ચલો મિત્રો, કહેવાય ને આપણે અહીંયા દર્શન થઈ ગયા છે અને હવે મારે સરપ્રાઈઝ આપણું ગામ કયા ગવાના એ તમારા માટે સરપ્રાઈઝ, એ તમારે જ્યાં જઈને સરપ્રાઈઝલી આપવાના છે અને સરપ્રાઈઝથી શોખ થશે. તો જોઈએ શું રિએક્શન છે તમારા બધાનું અને એમનું પણ. તો બને રહેજો વિડીયો એન્ડ સુધી. બહુ હનુમાન એ તો એવું જ હોય.
પણ બોલતા નહીં આવડે, હાથથી આવડે.
હા, એ તો એવું જ હોય. બોલ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોકો જાગર, રામ દૂત અતુલ બલ જામા, જન પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, ઉન્નત પથકે સંગે કંચન વર જાજ જય રામ કુંડલ કુંચી હાથ ઓર ધજા વિરાજે જાજે ટુંડને.
હાથ બજ્ર ઓર ધજા બિરાજે કાંજે મૂળ ચને સાજે.
ચલો ઠીક છે મિત્રો, પકડી નહીં ને શું પણ પડાઈમાં એવી રીતે ના કરવાનું હોય. ભાઈ ભાઈ ચલા. બાપ એવા બેટા અને વડ એવા ટેટા.
તો જાડું હોય ટેટા ચમ પાતળા હોય?
એ તો એવું જ હોય. ટેટા જ આ ટેટા આમ ગોળ ગોળ હોય દડા જેવા. અત્યારે ના મળે બધી કચબા ને બાચબા બધું જતું રહ્યું.
કંઈક નાખવું પડે તો તાવ.
હા, એ તો કંઈક ખવડાવવું પડે એમને. જો આવું મસ્ત મજાનું તળાય છે અને એની એમ કહેવાય ને, આમ અમે નાના હતા ને ત્યારે બહુ મજા આવતી હો. આમ એમ થાય ને કે બે જ અમે શનિવારે તો હે ને રજા હોય ને એટલે આવી જઈએ ને બે ને જાંબુડા ખાવા સ્પેશિયલ.
શનિવારે રજા.
અમે જાંબુડા ખાવા બહુ આવતા હતા.
હા હા, જાંબુડા
હા, મજા આવતી જાંબુડા ખાવાની.
આ જામુડાનું ઝાડ.
આ જાંબુડો નહીં, આ તો વડ જ છે બટી. અંદર જાંબુડા.
વળી
અંદર અંદર બગીચો જોયો ને, બગીચામાં જાંબુડા ને એવું બધું હતું.
હા હા, અમે બગીચો જોયો.
હા, એ બગીચા એવું.
મેં જોયેલો.
ચલો, જો રાહ જોવે છે, ચલો હાલો. અહીંયા જો તડકાની તપાસ, ઉતાવળ ઉતાવળ જ હોય નરી.
દેવાનું છે સરપ્રાઈઝ.
પોપટ બન્યો, પોપટ બન્યો. ચલો, પોપટ થઈ ગયો ને.
કોઈ હે ઘરે?
જો બાની ખુશી રિએક્શન.
તો જો મિત્રો, અમે પહોંચી જાય બરાબર સરપ્રાઈઝ લઈ અને
જો મારા છોકરા મારા તો હાલે દર્શન કરવા આવ્યા તે અમે અમને મળવા આયા છે મારા.
હા,
તો કરો તો તમે આ રસોઈ બનાવી તમે કીધા ના આવી ગયા.
સરપ્રાઈઝ દીધી, કીધા વગર પહોંચી ગયા.
અલ્યા છોકરા
ખુશ થઈ ગયા નહીં?
હા, ખુશ થઈ ગયા.
તો પહોંચી ગયા ઘરે, મસ્ત મજાના કહેવાય ને, થાક ખાતા ખાતા આયા નહીં, થાકી ગયા.
હા હા, થાક ખાતા ખાતા હે ને થાકી ગયા છોકરા.
હવ
તો પાણી બાણી પીવો.
એ લેલો.
લ્યો છોકરો, તમને કીધા ના આયા તમે, તમને પાણી આલવી.
જબરું સરપ્રાઈઝ આલ્યું નહીં.
લે હે.
એટલે ઓહો, આપણે સજાઈ દીધું રસોડું તો.
અને ટેબલ કોણ લાવ્યું તણાવું?
એ મહેશભાઈ મોકલાયું.
બરાબર, સારું ટેબલ.
લો, આ અંદર રસોડું જ કરી દીધું.
આ તો બધું ચેન્જ જ થઈ ગયું.
રસોડું હતું, અહીંયા કઈ રહ્યું નથી, બધું કાઢી દીધું છે. ગરમી થાય બા એટલે અહીંયા રાખી દીધું.
ગરમી નહીં ભણે, વરસાદ બહુ આવતો હતો ને તે સુવા થતા હતા તે બધું.
કરતા બા જેવી રીતે કર, એક વાર એક વાર.
જમ ભાઈ.
દબાઈ દો.
બાબા, કેલેન્ડર બદલાવાય, આ બદલાવાય. આજ સપ્ટેમ્બર છે, ઓગસ્ટ નહીં.
કાલથી બદલાય.
કાલથી ને અભી હાલથી જ બદલાય. હું આવી ગયો.
હા, તો પછી બધું કામકાજ કરી જ દેવાનું નહીં.
હા,
તો જો મિત્રો, ફર્સ્ટ ક્લાસ કહેવાય, આપણે તો ઉપવાસ છે એટલે ચા બસ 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 ચા આવી ગઈ છે જોરદાર બાના હાથની, કારણ કે આપણે ઘરની તો રોજ પીતા હોય, પણ હું આટલી બધી પીતો જ નહીં, પણ મારા બાના હાથની બનાવેલી એટલે વધારે પી લે થોડી, કારણ કે ઉપવાસ છે ને.
જઈ ગયો.
પણ બાની બનાવેલી ચા તો એકવાર પીતો ખરો,
એ તો અમે 3 વાગે પીવી નહીં બા.
એમાં સ્પેશિયલ ટાઈમ 3 વાગે.
એના લીધે તો બાપા 4 વાર દિવસમાં ચા પીવો.
હા, એવું
હું ગાડી બેહો તો મને ગાડી બહુ શક્ય છે.
હે ને.
પેલા સાહેબની ગાડી કોક દી લઈને જઈએ તો ગાડીમાં એક દી બેઠો હોય ને તો એ ઘર પકતા પકતા ઉલટી થઈ જાય.
હા હા,
એસી ચાલુ રાખતા
એસી ફૂલ રાખે ને એટલે રાંધવાનું તો મહેમાન કહેવાય એટલે બહાર રાંધે. તારે ચી રીતે રાંધવાનું આવી ગયું? હે, આપણે ઘરે આવતા થોડા રાંધે એમને નહીં કહેતા કે મહેમાન હી અમે, તો આપણે મહેમાન ના કહેવાય?
હા, મહેમાન.
આવું ના આવે, તમે આવો એટલે મહેમાન અને અમે આવે એટલે ઘરના થઈ જવી. હે, આ જેવું અમને ખવડાવવાનું ના રાંધેલું ના રાખવું પડે ચિંતન. વાત સાચી કે ખોટી? પણ આ તો સ્વભાવ થોડો સારો લાગે એટલે, હે ને? પહેલેથી પ્લાનિંગ હતું એમ?
હા, પેલા કાલનું પલંગ હતું, પણ મારે થોડુંક લોટ બાંધવા મોડું થઈ ગયું આજ.
બરાબર. હવે આ તો સરપ્રાઇઝ નું વીખી ગયું.
એમને ખબર જ નથી કે આવવાના.
બધું ના આવવાના તો ખબર જ હતી ને,
ખબર નથી. અલે આપણે ગમે એમ કર્યું ને આમાં સરપ્રાઈઝ ના જ થાય. અરે આ સર
મેં કાલ વિડીયોમાં કાલ ફોનમાં કઈ
અમને ખબર જ નથી કે આવવાના છે.
આ ડોસી રે ને એ કઈ જ દે, આ ડોસી સરપ્રાઈઝ રવા જ ના દે.
ખબર નથી તમને,
આપણે કેવી કે ખબર નહીં તમને સરપ્રાઈઝ હે,
ખબર જ નથી
તો કે ખબર જ છે બાબુ, તો કે ખબર જ છે.
ખબર જ છે કે અમને ખબર નથી.
કારણ કે અત્યારે મહેમાન છે ને પૂછ્યા વગર આવે જ નહીં, ખબર હોય ઘરે તારા મારે હોય તો શું કરવાનું, એની કરતા ને કઈ જ જવા દે.
સાચી વાત.
નહીં
તમને સરપ્રાઈઝ મળી.
અમને સરપ્રાઈઝ મળે, કાંઈ સરપ્રાઈઝ નું કઈ ના હોય એવું. જોઈ લે તો અહીં તો જમવાનું થઈ ગયું અને આ બધાએ જમી લીધું બરાબર. શું શીખડાવે તું બાપાને?
ગેમ
શીની એટલે એ આમ ચશ્મા બસમા પહેરાય ના ચશ્મા ના પહેરાય શું થાય? હા જોરદાર સીધે તો શીખડાવી દીધી. લ્યો
ફરવા જતા હતા, બધું લાવી
કોને કોને હાથે લાયા?
તણે બહુ નહીં.
હા કેવી લાગી?
જઈ જઈ
હારી લાગી?
છોકરા માટે લાઈ છું બાપા.
હાલો પહેલે હાલ.
હાલો,
હા
આ બર્થડે હોય ને એટલે
છોકરા માટે લાઈ છું બાબુને તો મસ્ત લાઈ.
મસ્ત લાગે હો પણ બાબુને જો.
એ
હમણાં ના પડાય.
હા ઓર બાંધ દો ખાલી.
હાલો, જો આ મોટો બાબુ હાતું લાઈ છું, પણ બાબુ
મોટું બાબુ
જો ભાઈ બાબુ માટે લાવ્યું અને મોટા એ પતિક પતિક અમારા મોટા બાબુનો બાતું વચ્ચે બાબુ.
તો ખાસા
બરોબર.
બે બે દોરો
તું અમાર બાબુ ને હુંનો બાબુ, બે બાબુ માટે લાયા બરાબર. આમ કર હાલ દેખાય હેડે.
રાખડીની તાર
હા મસ્ત લાગે ને પણ બાંધેલું. ઠીક છે ચલો મિત્રો, તો આવું છે કંઈક વાત, બધું વાત તો ચાલે રાખે. આપણો બ્લોગ પછી બહુ થઈ જાય લાંબો નહીં. જમવાનો પ્લાન થઈ ગયો છે આપણો, હવે જોઈએ આજે શું આવે નહીં.
મને તો ખબર જ ના પડે.
ઉગડા.
ચલો મિત્રો, તો જો થઈ ગયા છે નહીં તો ફર્સ્ટ ક્લાસ થઈ અને ભગવાનને અગરબત્તી બત્તી કરી નાખી છે. અને અહીંયા જો તો આપણા માતા પિતાને પણ સાંજના પગે લાગી લઈએ બરોબર. ગામમાં જતા આવીએ અને અગરબત્તી કહેવાય ને દર્શન કરતા આવીએ અને પછી મળે. ચલો એટલે હું વીડિયો બનાવતો હોય તું મને ઓળખેશ કરો? શું થયું તને?
દાદા
કરે સોનલ પેનલ કેવી રીતે?
એ તો કીટ મંગાવી લે બગલા.
ઓ આપણે હતું નહીં એવું મંગાવી ને.
આવડે તો અડધું તો
અને આ જો આ ડોસી રહ્યા ને એ અમદાવાદમાં આવ્યા હતા.
આજે
જોઈએ આપણા ઘરે પાણી ફસાણા હતા ને.
આ ઓલા પાણીમાં
અલા એ આટલું બધું માં
પાણી
કદે કદે કદે.
પાણી તો સારું ભરાણું હતું. તો મિત્રો અહીંયા જો રસોઈ ચાલુ છે આપણે અહીંયા આમ સ્ટેન્ડ બેન્ડ સાથે ને આજે જો ચેવી રસોઈ કરે.
આમ.
હા, ગામડાની રસોઈ ભાઈ. આમાં પગે લાગવા આવ્યા હતા આપણે. અહીંયા છે જય દશામાં માળે. હા, અવાજ નો સારો આવે. લ્યો, હા, જમી કરીને મળું. ચલો, બધી જગ્યાએ આપણે દર્શન બર્શન કરીને આવી ગયા છીએ મંદિરોમાં અને કહેવાય કે આશીર્વાદ લઈ લીધા છે. અને ચલો જમવા બેસી જઈએ. તો ચલો મિત્રો જુઓ આપણું કહેવાય ને જમવાનું આવી ગયું છે. તો સમોસા છે, ડુંગળી છે, પનીરનું સબ્જી છે. અને જોઈ લો મિત્રો આપણે આવી ગયા છીએ ગામડે અને ફર્સ્ટ ક્લાસ મજાનું કહેવાય ને જમવાનું થઈ ગયું છે રેડી. તમને જેમ કે બતાવ્યું પનીર છે, સમોસા, ઘૂઘરા છે. નહીં ઘૂઘરા ને બાબુ તો અમારા ગરમા ગરમે ખાધા હતા અને હવે ઠંડા મેં તે લીધા છે. અને ત્રણે ત્રણ જો સિવિલ કોર્ટમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને જમવા બેસી ગયા છે. હાલ અમારા કેમેરામેન છે અમારા પપ્પા
જોરદાર કેમેરો પકડે છે બાકી.
ભાઈ ભાઈ. અને અમારા મમ્મી આવાજ બતાવો. અમારા મમ્મી જો અમને પીસી રહ્યા છે ફર્સ્ટ ક્લાસ સાથે જમવાનું થઈ ગયું છે અમારું.
આ મારા
આવાજ કરો
હા
બાબા
સાથે અમારું જમવાનું થઈ ગયું છે રેગ્યુલર ફર્સ્ટ ક્લાસ. તો ચલો જય સોમનાથ સાથે હર હર કરી લઈએ.
જમી લઈએ.
મિત્રો આપણે આવી ગયા હતા મસ્ત મજાનું પાન ખાવા માટે, આપણા ગામનું ફેવરેટ સાદું પાન અને ચિંતાના પ્રતીક માટે લઈ લીધા મીઠા મસાલા મસ્ત. અમારા બાપભાઈ માટે સ્પેશિયલ જેલીવાલો માવો, બરાબર ને બાપભાઈ?
ક્યાં જાય પેટમાં દુખાવે.
સારી અંદર. હા તો ઓછા સમોસા ખવાય ને,
આ ત્રણ છ સમોસા કરે ખા.
6 સમોસા જ ખાધા અને હમણાં
હમ તેને હમણાં અત્યારે થઈ.
બરાબર, એટલે 6 સમોસા કઈ ના કહેવાય. રેડી
આશીર્વાદ લેવા તો તમે ખાશો
કાલે પમદી મંગળવાર ચલો દાડો
મસાલો
મંગળવાર હજુ શ્રાવણ હોવે.
તો ગાઈસ આ જો કૂતરું કેવું લાગે? આમ જ મુજો ભાઈ મમ્મી વાસણ ધોવે છે.
તું નહીં લાસ્ટમાં લાસ્ટ આમ કાઢું કે આમ કરું, આમ કરું કે આમ કરું એવું થાય. બોલ, તું આડું ઉભો રહે ને તો હું ફટાફટ વાસણ ધોઈ નાખું. બોલ, તમને કોઈ પેલવા જે વાળા દેખાય નહીં
કેટલા વાસણ
તો હું ફટાફટ વાસણ ધોઈ નાખું.
હાવ તાર ધો.
મિત્રો, તો અહીંયા જો બધા જ ખાઈ પીને બેસી ગયા છે.
જો ભણજી રેસમ કરજે, હો ના ઘર હવ હલવશે.
કોઈ આપણું નહીં ચલાવવા આવે. જાત જિંદાબાદ,
જાત મહેનત જિંદાબાદ.
જિંદાબાદ, જાત મહેનત જિંદાબાદ.
તમે કરશો એટલું તમે પામશો પામશો.
પામશો.
તારે યુટ્યુબર બનવું હોય તો યુટ્યુબમાં તારે આટલા બધા વચ્ચે શરમ ના રાખવી પડે બા.
હા, નકર કોક નકરી કોકની હોશિયાર રાખવી તો મેર ના આવે બટા.
સાચી વાત નહીં? તારે
તાણા કોકની હોશિયાર જીવી તો ના જીવી શકાય.
તો
આ પોતાની મહેનતનું જિંદગી જીવવાની હતા. પપ્પા એને સહકાર આલ્યો અને છોકરા હાથે હિંમતમાં આવી ગયા, પણ છોકરા હે ને એમની મહેનતથી છોકરા માવતરની મહેનતથી આગળ વધતા જાય. એમાં તમે તમારી મહેનતથી આગળ વધો. અત્યારે બાપનું ખાધું બાપ ધરાય, દીકરાનું ખાધું દીકરો ધરાય. અને ભાઈ હે ને માંગે ને તો ના હાલે. અત્યારે એવો જમાનો.
ના ભાઈ, દીકરો રહે ને બાપ ખાય હો. અત્યારે તો ભલે હવે બાપ દીકરો ના ખાય એ ખોટું પડે. હવે તો દીકરાની કમાણી ખાવાની બધી. બાપ ખવડાવી લીધે તો
કે સરપ્રાઈઝ આલવાની હતી, પણ સરપ્રાઈઝ તો સરપ્રાઈઝ જ રહી. પેલા સરપ્રાઈઝ
એવું
સર માથી જઈ,
એ ખબર હે, સરપ્રાઈઝ ખબર રહી ને.
સર માથેથી જઈ,
હા, એવું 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 આમ મગજમાં ઝટ ના ઉતરી જાય.
સરપ્રાઈઝ તો સર માથેથી જતી રહી.
મિત્રો તમે જો આવું કંઈક છે, ચાલી રહી છે ચર્ચા.
હા હા, 9.
વાગી ગયા 9:30. કહેવાય ને કે મજા આવી આખો દિવસ.
હા
આજ તો 12 વાગ્યા પછી આવી ગયા છે.
હા
અને હવે આ વિડીયોને આપણે કરશું અહીંયા એન્ડ. આજે રવિવારનો બ્લોગ થોડો લાંબો જ રહેશે આપણો.
હા
તો ગામડે આવ્યા છીએ, બેઠા છીએ, હવે શાંતિથી બેસું થોડી વાર અને પછી કરશું આરામ.
હમ હા.
ચલો બાય બાય, જય સોમનાથ, હર હર મહાદેવ.
મહાદેવ.
જય સિયારામ.
તો મિત્ર.